નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવી સ્વ અધ્યયન પોથીનું unit number one Health is વેલ્થની activity number two. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર ટુનો પાર્ટ એ. એમાં છે List out the following food items into healthy and unhealthy. એટલે કે નીચે તમને ફૂડ આઇટમ આપેલી છે, એમાંથી હેલ્ધી કઈ છે અને અનહેલ્ધી કઈ છે, તંદુરસ્ત કઈ છે અને તંદુરસ્ત વગરની કઈ છે, એને આપણે ડિવાઈડ કરવાનું છે. તો એમાં તમને આપેલું છે, પહેલું છે મેગી, પછી પાસ્તા, સ્પ્રાઉટ્સ, રોટી સબ્જી, fruits, donut, dal rice, burger, pizza, dry fruits, French fries, vegetable, popcorn અને મિલ્ક. તો આપણે એને આવી રીતે ડિવાઈડ કરીશું. હેલ્ધીની અંદર આવશે સ્પ્રાઉટ, રોટી સબ્જી, ફ્રૂટ્સ, દાલ રાઈસ, ડ્રાય ફ્રૂટ્સ, વેજીટેબલ અને મિલ્ક. જ્યારે અનહેલ્ધીની અંદર આવશે Maggi, pasta, donut, burger, pizza, French fries અને પોપકોર્ન. ત્યાર પછી એક્ટિવિટી નંબર ટુનો બી પાર્ટ છે, એમાં છે Read the story From the Junk to Joy and say who am I. એટલે કે તમને જે સ્ટોરી સમજાઈ હતી ફ્રોમ જંક ટુ જોય, એમાંથી તમારે એ જે સ્ટોરી વાંચીને એમાંથી સે હુ એમ આઈ, એટલે કે હું કોણ છું એ તમારે કહેવાનું છે. તેમાં પહેલું છે I make muscle strong, એટલે કે હું સ્નાયુને મજબૂત બનાવું છું. તો કોણ સ્નાયુને મજબૂત બનાવે છે? બીન્સ. સેકન્ડ છે I have vitamin A, એટલે કે મારી પાસે વિટામિન એ છે. તો શેમાં હોય છે? તો કે કેરેટ એટલે કે ગાજરમાં. ત્યાર પછી છે I give lots of energy, એટલે કે હું ઘણી બધી ઉર્જા આપું છું. તો આવું કોણ બોલે છે? સ્પિનેચ એટલે કે પાલક. ત્યાર પછી છે I have vitamin C, તો વિટામિન સી મારી પાસે છે એવું કોણ બોલે છે? ઓરેન્જીસ એટલે કે નારંગી એવું બોલે છે. અને લાસ્ટ છે I have fibre, એટલે કે મારી પાસે ફાઈબર છે. તો આવું કોણ બોલે છે? એપલ્સ. તો આ પ્રમાણે તમારે પણ સ્વાધ્યાય પોથીમાં લખવાનું રહેશે. ધન્યવાદ.